Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. વાપી મહાનગરપાલિકા દ્વારા એક સુધારા માટેની જાહેરાત આપેલી છે. આપણે જે જાહેરાત અગાઉ વાપી મહાનગરપાલિકાની 47 જગ્યા માટે આપણે એક વીડિયો બનાવી ચૂક્યા છે. તેની અંદર સેનેટરી સબ ઇન્સ્પેક્ટર જેની બે જગ્યા છે, પગાર ધોરણ 30,000 રૂપિયા છે. સેનેટરી સબ ઇન્સ્પેક્ટર જેની 12 જગ્યા છે અને પગાર ધોરણની વાત કરીએ તો 25,000 રૂપિયા હતું. ટોટલ એ 14 જગ્યા હતી. 14 જગ્યાના ફોર્મ 4/2/2025 સુધીની અંદર સ્પીડ પોસ્ટ અથવા પોસ્ટ દ્વારા મોકલી આપવાના હતા. 7/2/2025ના રોજ ઇન્ટરવ્યૂ લેવામાં આવનાર હતું, જે ઇન્ટરવ્યૂ હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવેલું છે. કોઈ વાપી મહાનગરપાલિકાની અંદર ફોર્મ ભરેલા હોય તો તેને આ ખાસ ધ્યાન રાખવું. વાપી મહાનગરપાલિકા વાપી સુધારા જાહેરાત છે. વાપી મહાનગરપાલિકા વાપીની પ્રસિદ્ધ થયેલ જાહેરાત ક્રમાંક નંબર માહિતી વલસાડ 589/2025, તારીખ 28/1/2025ના રોજ આપવામાં આવેલ જાહેરાતમાં તારીખ 7/2/2025ના રોજ ઇન્ટરવ્યૂ રાખવા બાબતે જણાવેલ. જે ઉમેદવારોએ સેનેટરી ઇન્સ્પેક્ટર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની જગ્યા માટે અરજી કરેલ છે તેવા તમામ ઉમેદવારને જણાવવાનું કે હાલમાં સેનેટરી ઇન્સ્પેક્ટર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટરના 7/2/2025ના રોજના ઇન્ટરવ્યૂ મુલતવી રાખવામાં આવેલ છે. સેનેટરી ઇન્સ્પેક્ટર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટરના માન્ય ઉમેદવારના ઇન્ટરવ્યૂ અંગેની જાણ અત્રથી કરવામાં આવશે, જેની સર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોએ ધ્યાનમાં લેવા વિનંતી તથા સેનેટરી ઇન્સ્પેક્ટર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટર સિવાયની અન્ય જગ્યાના ઇન્ટરવ્યૂ રાબેતા મુજબ લેવા માટે અત્રથી જાણ કરવામાં આવશે. સહી છે નાયબ મ્યુનિસિપલ કમિશનર, વાપી મહાનગરપાલિકા, વાપી. આ તમારા મિત્રો સાથે શેર કરી શકો છો.